એ દીકરો મારો લાડકવાયો કાનાનો અવતાર. એ સુવે તો રાત પડે અને જાગે ત્યાં સવાર, જાગે ત્યાં સવાર. મને તો લાગે છે મારા ઘર છે ને દીકરાનો જન્મ થાય છે. એ બા, હું તમને શું કહું છું, મને છે ને સારું ન લાગતું.
એ શું છે? એ પણ તમે હાદા ન હોય એટલે ન સારું લાગે તમને.
એ બા કાંઈ થાય છે નહીં ને?
એ કાંઈ નહીં થાય હિંમત રાખો તમે.
હું તમને શું કહું છું, મને પાણી ભરજો ને, મારે પાણી પીવું છે.
એ હારું હાલ તને પાણી ભરી દઉં થોડુંક લે. હે ભગવાન, હું તને પરસના કરું છું કે મારી વહુને દીકરો ધાવણો થવો જોઈએ અને દીકરી તો ધાવણી થાવી જ ન જોઈએ. અને મારી વહુને જો દીકરો ધાવણો થાય ને, આખા ગામના ધરાય ધરાઈને એટલા પેડા ખવડાવે આખું ગામ રાજી કરું.
એ દીકરો થાય ને તો સારું, એમાં છોકરી થઈ તો?
અરે છોકરી થાય તો કોઈને કાંઈ આપણે ખવડાવવાનું જ નહીં. દીકરો થાય એટલે આખા ગામને ધરાઈને પેડા ખવડાવવું.
એ પણ ધાવણ તો થવા દ્યો.
ઓયમાં
બે વાતો કરવા મીણ્યા તા તો.
ઓય માળી, એ બા મને થોડું થોડું પેટમાં દુખવા માંડ્યું.
એ કઠણ થઈ જાવ હિંમત રાખો તમે. એ બાબલા બટા એ ગામમાં એ ગામમાં જઈને વાહન ગોતો જા તારા વહુને પેટમાં દુખે છે.
હા, બોલો ને બા.
દવાખાને લઈ જાવ જા.
એ હારું હાલો બા વાહન વાળાને ખાય ખા એકદમ બોલાવતો હું.
એ વહુ ઊભા થાવ હાલો.
ઓય માળી,
અને પાછા સીંડે જતા આવજો.
એ હા. એ હાલો સીધે જવાનું કીધું હાલો.
ઓય માં, એ બા
એ મારો છોકરો વાહન લેવા ગયો છે ઊભા થઈ જાવ હાલો હેલી હેલી.
મને ઉપાધિ થાય છે, કઈ થાય છે નહીં ને?
એ કાંઈ નહીં થાય હાલો સાના માના. એ આખા ગામની વહુ ને ડિલિવરી આવે હાલો.
નકળંગ ને ધારી ભજનમાં વાગ્યા ભડાકા ભારી રે. ઓ જી. અરે ભજનમાં વાગ્યા ભડાકા. હે.
આય પદુડા તારી ગાડી ખાય ખાય એકદમ લઈ લે ને.
હો. કાહું થયું?
એટલે મારી વહુને ડિલિવરી આવે એવું છે. લેને એકદમ તારી ગાડી લઈ લે.
એવું બે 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 બે.
એ બા, હું તમને શું કહું છું, હું છે ને હાલી નથી શકતી, હું છે ને અહીંયા ઘડીક બેસી જાઉં.
શું? એ આ બેસી જાવ ઘડીક.
ઓયમાં
આ પણ બાબલો ગયો એ ન્યાય રહ્યો. એ બીતા નહીં હો હિંમત રાખો થોડીક.
પેટમાં દુખે છે.
એ ઈ ગાડી આવી ગઈ ઊભા થઈ જાવ હાલો. ઊભા થઈ જાવ.
ઓયમાં
એ હિંમત રાખો. એ હાવ ઢીલા ન પડો.
બેહારો એકદમ મારા ગાડી બેહારો બેહારો. બેજો બેજો. લઈ લો.
ઓય મારી
બેજો એકદમ.
બેહી જાઓ.
જવા દો.
ઓયમાં
ડોક્ટર સાહેબ બે દી સરખું જ ના આવતું. કઈ કરો ને.
આખા ચેક કરવા દે. હું ખાધું તું?
રીંગણાનું શાક.
લાગે જ છે એવું રીંગણાનું શાક ખાધું એવું. ઊભો રહ્યા દવા લખી દઉં ને એ મેડિકલમાં લઈ લીજે જાજો વાંધો નથી હરખું આવી જાય છે.
બાટલો નથી ચડાવવાનો ને.
ના ના નામ બોલ તારું.
જયશ્યો
જય શ્યો. ઉમર?
પછી ફતેપુર.
પછી ગામ? ફતેપુર. હાલે. લાય પાંચસો રૂપિયા.
દઈ દે પાંચસો રૂપિયા.
એ સાહેબ કોયલબેન ને હે ને બાબુ આવ્યો હેરાન નથી આ નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે.
હે?
હા.
કાંઈ વાંધો નહીં. આ દવા લખી દઉં ને એને દઈ દીજો લઈ આવશે.
એ હા.
હાલ્યો.
હાલો ડોક્ટર સાહેબ.
એ જલ્દી લ્યો ઇમરજન્સી છે.
એવું છે?
હા.
એ શું થયું છે?
એ પેટમાં બહુ દુખે છે.
એ ક્યારનું દુખે છે?
ક્યારનું દુખે છે?
મેડમ એને ચેક કરી અને બધી તપાસ કરો.
ઓયમાં.
એ હિંમત રાખો.
એ હિંમત રાખો. એ સાહેબ આમને હે ને અંદર લઈ જવા જોશે ઇમરજન્સી કેસ છે.
બરોબર લઈ જાઓ.
હાલો હું અંદર લઈ જાઉં છું. તમે બધા અહીંયા રહેજો.
એ હરી હરી જાઓ.
હાલો કેસ લખી નાખું. તમારું નામ શું છે?
મારું નામ બાબુભાઈ.
બાબુભાઈ. આ તમારા બાબુ છે?
હા.
હા બાબુભાઈ. બરોબર હાલો.
હે સરપંચ તમારું અહીંયા આવો મને રસ્તો બનાવી દેવાનો છે કે નહીં માર વાડીએ?
બોલ. પણ થોડાક દી ખઈમને કાકા.
થોડાક દી નહીં ખમું. ના અહીંયા મારે હાલે એવું ને મારે મોટરસાયકલ ઠેઠ આ બાજ મૂકવું પડે. હાલીને આવવું પડે ઠેઠ અહીંયાથી.
પણ તાર રસ્તાના પૈસા પાકી ગયા છે. અને આમ જો થોડાક દી ખમી જાય બનાવી દઈશ હો.
એ તો થોડાક દી કેટલા દી? તમે બે મહિનાથી તો મને કયો છો.
એમ કઈ તાર ક્યાં જવાનું આજ?
મારા ક્યાંય ન જવાનું.
હાલ આપણે બે તાલુકે હાલ્યા જાય.
ના હો મારે ન થવું ભાઈ.
પણ હાલ ને કાકા.
અહીંયા હું મારું કામ હોય?
હું અહીંયા તને હોટલમાં જમાડીને તાર પૈસા પાક્યા છે ને રોડના એ ઉપાડતા આવી બે.
હં એ રોડના.
હા.
તો આવીશ. ક્યારે જવાનું?
પણ અડધી કલાક બે પૈસા હાલ્યા જાય.
હા તે કાંઈ વાંધો નહીં.
મોટરસાયકલ મારે નથી આવી મારો છોકરો લઈને ગયો.
પેટ્રોલ નાખી દઈશું ને?
હા પેટ્રોલ નાખી દે સાહેબ.
તો બસ.
મારો છોકરો આવે ને પછી જાય બે.
હા.
હે ડોક્ટર સાહેબ મારી બાબુને ડિલિવરી ક્યારે થાય છે?
અરે ભલા મણા થઈ જાય છે ધીરજ રાખ. આમાં ખોટી ઉતાવળ ન કરાય. આ ધીરજ વાળું કામ છે બરોબર? ઉપાધિ ન કરવાની હોય આમાં.
એ બાબુભાઈ મુંજામાં તમારા ઘરે છે ને લક્ષ્મીનો અવતાર થયો છે દીકરી છે.
હાલો મીઠીમાં ચાલો હું વહુને લેતા આવું તમારી.
બાબુભાઈ હવે પેડા કેદી ખબર છે?
હવે પેડા બેડાનું ડોક્ટર સાહેબ ભૂલી જા હવે પેડા નહીં ખવડાવું તમને. મારે દીકરો જોતો તો અને મારી વહુને દીકરી ધાવણી થાય.
અરે એવું ન હોય ભલામણા. દીકરો કે દીકરી એ તો ભગવાનના હાથમાં છે અને દીકરી લક્ષ્મીનો અવતાર કહેવાય આવું બોલાય? સારું હવે તમે જઈ શકો છો.
આમ તો જો એની માં ઉપર ગઈ હે હો. હાલો.
હાલ.
એ હાચવજો મીઠીમાં છોકરીને.
એ હા.
એટલે આ બાબુ ગાયો ઘા કાં વી આવ્યો ભલા માણા તું?
તે વિયોદ આવે ને મારે દીકરો મારી વહુને જોતો તો દીકરી ધાવણી થાય કરમ બુંજાળી છે કરમ બુંજાળી.
એ તો તારું ડું ભગવાનના હાથમાં છે આપણા હાથમાં થોડું છે.
એ તમે ઉતાવળા પગે કેમ વીઆઈએ ખાયો ખા?
તે વિયાદ આવે ને તને સોડી ધાવણી થઈ મારે છોકરો જોતો તો તું કરમ બુંજાળી છો કરમ બુંજાળી.
હવે દીકરો કે દીકરી એક જ કહેવાય ને.
એ કાંઈ એક જ ન કહેવાય મારે દીકરો જોતો તો અને તને સોડી ધાવણી થઈ તું કરમ બુંજાળી છો.
એમાં થોડો કઈ મારો વાંક છે એ તો ભગવાનના હાથમાં છે.
એ તારો જ વાંક છે બધો તારો જ વાંક ભગવાનનો કાંઈ વાંક નથી.
એ બટા તું મૂંગો રે એ વહુના હાથમાં નથી એ ભગવાનના હાથમાં છે સાનો માનો બે.
એ બા આમાં તમને કાંઈ ખબર ન પડતી મેં મુંગાર્યો. હાલ મારે તને જોઈતવી જ નથી તારે જ્યાં જવું હોય ત્યાં વઈ જા. હાલ.
એ પણ મારે જાવું ક્યાં?
એ તારે જ્યાં જવું હોય ત્યાં જા વઈ જા. હાલે ડ્રાઈવર તારી ગાડી ચાલુ કર હાલ.
હું
હાલો બા તમારે આવવાનું છે?
એ હા હાલો.
ચાલો બેહો નકર જો હું તો હાલ્યો.
આ મારો છોકરો કે એમ કરવું પડે મારે.
એ મારો થોડો કઈ વાંક છે.
એ તારે જ્યાં જવું હોય ને ત્યાં વઈ જા જા.
બોલો મારી યાર કેવું કર્યું? મારો થોડો કઈ વાંક છે એ તો ભગવાનના હાથમાં છે. હવે હું જઈશ ક્યાં?
હે સરપંચ આ તમારો છોકરો હવે ક્યારે આવશે?
પણ વાર લાગે તું બેહને ઘડીક કાકા.
મારે થાય એવું મોડું જો હું આ ખસકાઈ
એ ઉભર તાર રસ્તો બનાવવાનો.
કે બનાવવાનો તમે કાંઈક બનાવી નથી દેતા તો મારે હું બેન કરવું?
પણ ઘડીક બેહને કાકા ઈ હાટું તો હું અહીં બેઠો છું કે મારો છોકરો આવે તો બે હાલ્યા જ આવી.
મારા રસ્તા હાટ બેઠા.
તો
હા, તો બેહું.
ભાઈ બે તાલુકે હાલ્યા જ આવી ને અહીંયા પૈસા લઈ લેવી.
હા એ વાત તમારી હાચી. એ બનાવી દીજો હો બાપ ના
અરે બની જાય તારો રસ્તો.
આ ઓલા ફૂલી ભાઈ બી નથી બાબલેન બહુ.
હા હા એ વાહ ઊભા રહ્યો તો.
શું થયું?
એમાં એવું છે ને, મારા ઘરવાળાને છે ને દીકરો જોતો તો અને દીકરી થઈને તે મને ઘર બારી કાઢી મૂકી. મને કે તું ગમે ત્યાં વઈ જા, બાકી તું અહીંયા રહેતી નહીં. એટલે એમાં જાવું ક્યાં?
જોવો સરપંચ આ બાબલો કેવો છે બોલો.
આ બાબલાનું શું કરવું બોલ મહણીયો કાઢી મૂક્યો.
હા.
દીકરી જન્મ થાય એટલે કાઢી મૂકવાનું? આનું કઈ કરવું તો પડે હો.
ઈ કરવું જ પડે ને સરપંચ. આમ તો હું શું કહું હાલો જઈને સમજાવી.
હાલ સમજાવો જ પડશે હાલ.
આવું થોડું હાલે. હાલો.
હાલો તમ તારે તમારા ઘરે આ.
સરપંચ નો સમજે.
પણ હું હારે આવું છું ને સમજી જાય છે. હાલો તમારા ઘરે હાલો.
હાલો.
એ બાબલા બટા તારે આવું નતું કરવાનું.
બોલા તે બાયડીને ભલા માણા ખોટું કાઢી મૂક્યું હો તે.
એટલે પદુડા આમાં તને ન ખબર પડે. મારી વહુને મેં કે છોકરો ધાવણો થાય છે તો તો દીકરી ધાવણી થાય દીકરી. મને તો દીકરી તો પર્સન નથી. હાવ કરમ બુંજાળી છે મારી વહુ.
તે તારી ડોય દીકરી તો લક્ષ્મીનો અવતાર કહેવાય ભલા માણા. મૂક્યો
તું મૂંગી નો રહે આમાં તને કાંઈ ખબર ન પડે.
એ બટા આવું નતું કરવાનું તારે.
એ બરોબર થયું છે બા મને બધી ખબર હોય આમાં તમને ન ખબર પડે કાંઈ.
શું તમને નો ખબર પડે ભલા માણા જડશે નહીં બીજી બાય.
એ બાબલા તે તારી વહુને કા કાઢી મૂકી?
તે કાઢી જ મૂકું ને સરપંચ. તે મારી વહુને મેં કીધું છોકરો ધાવણો થાય છે તા તો સોડી ધાવણી થાય સોડી. અને કરમ બુંજાળી સાવ કરમ બુંજાળી. મારે તો આજે નથી જોઈતી અને કાલે નથી જોઈતી. હાલે શું લેવા આયા? વેતી નહીં થતો. તારું મોઢું લઈને આવી છો.
એ મૂર્ખીના મૂંઝીનો મર દીકરો કે દીકરી એક સમાન કહેવાય. કાકા મારે બે દીકરી છે શું મારી વહુને કાઢી મૂકવી? હાસુન ગોબરા?
સાચી વાત સરપંચ આ શું સરપંચ તમારું?
સાચી વાત.
કઈ કાન ઉઘેર કાન. હાસાય તારી વહુને. કાકા.
જડશે નહીં પછી.
હા.
આટા વગરનો હે. આમ કાઢ મુકાય? હે?
લઈ જા ઘરમાં લઈ જા તારી વહુને હવે.
હવે મારી ભૂલ થઈ ગઈ. હવે સરપંચ આવું કોઈ દી નહીં કરો. હવે દીકરી કે દીકરો જે હોય હાલ્યો કરો.
કરતો નહીં આવું.
આ એમ સમજી જા ને
જાઓ.
હાલો.
કાકા. લઈ જા ઘરમાં.
જાઓ. સારું કર્યું સરપંચ તમે આયા
મારો દીકરો દીકરી ને દીકરા ભેદભાવ કરે છે.
હા
હાલ ગોબરા આપણે હવે તાલુકે હાલા જઈએ.
હાલો હું જાઓ.
હાલો હાલો. હાલો હાલો.
સમજી જો.
હા.